નમસ્કાર મિત્રો, Academy Gujarati ચેનલ પર હું જિજ્ઞેશ તંદેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 7 ગુજરાતીમાં ત્રીજો પાઠ અમારી કામધેનુનું સ્વાધ્યાય આજે આપણે આ વિડીયોમાં શીખવાના છીએ. અને મિત્રો, જો તમે આ ચેનલ પર નવા હો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમને આ વિડીયો પસંદ આવે અથવા ઉપયોગી થાય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં પણ જણાવજો. તો ચાલો હવે વિડીયો શરૂ કરીએ. પહેલો પ્રશ્ન છે વાતચીત. એમાં પહેલો સવાલ છે, તમને કામધેનુ મળી જાય તો તમે શું કરશો? જવાબ જોઈએ. મને કામધેનુ મળી જાય તો તેને સારી રીતે સાચવીશ અને તેના શુદ્ધ દૂધનો ઉપયોગ કરીશ. વળી આપણા શાસ્ત્રો અનુસાર કામધેનુ ગાયમાં 33 કોટી દેવતાઓનો વાસ હોય છે, તો હું ગાયની પૂજા કરીશ અને દેવતાઓના આશીર્વાદ મેળવીશ. વળી આપણી સંસ્કૃતિમાં ગાયને માતા સમાન માનવામાં આવે છે. બીજો સવાલ, તમારા ઘરમાં કોઈ પ્રાણી પાળ્યું છે? કેમ? જવાબ, અમારા ઘરમાં અમે કોઈ પ્રાણી પાળ્યું નથી, કારણ કે અમારું ઘર નાનું છે, તેમાં કોઈ પ્રાણીને પાળી શકાય તેમ નથી. વળી ગાય, ભેંસ જેવા પ્રાણીઓને પાળવા માટે ઘરનું આંગણું કે ખુલ્લી જગ્યા જોઈએ, જે અમારા ઘર પાસે નથી. ત્યાર પછી ત્રીજો સવાલ છે, તમે કોઈ પ્રાણી કથા સાંભળી છે? કઈ? જવાબ, હા, મેં કાચબા અને સસલા વચ્ચે દોડવાની હરીફાઈ થાય છે અને તેમાં કાચબો ધીમે દોડતો હોવા છતાં હરીફાઈમાં જીતી જાય છે તે વાર્તા સાંભળી છે. ત્યારબાદ ચોથો સવાલ, તમને કયું પ્રાણી સૌથી વધુ ગમે છે? શા માટે? જવાબ, મને પ્રાણીઓમાં સસલું સૌથી વધારે ગમે છે, કારણ કે તે દેખાવમાં અત્યંત સુંદર હોય છે અને તે અત્યંત ભોળું અને બીકણ પ્રાણી છે. તેનો સફેદ રૂ જેવો રંગ મનમોહક હોય છે. પાંચમો સવાલ, પ્રાણીઓની સારસંભાળ કઈ રીતે લઈ શકાય? જવાબ, જો ઘરમાં પાલતુ પ્રાણી હોય તો તેને રહેવા માટે ચોખ્ખી અને હવા ઉજાસવાળી જગ્યા હોવી જોઈએ. પ્રાણીઓને સવાર સાંજ ખુલ્લા વાતાવરણમાં ફરવા લઈ જવા જોઈએ. તેને ખાવા માટે તેઓને અનુકૂળ હોય તેવો પૌષ્ટિક ખોરાક આપવો જોઈએ. પ્રાણીઓને સમયાંતરે જરૂરી રસી અપાવવી જોઈએ અને ડૉક્ટર પાસે તેમની તપાસ પણ કરાવતા રહેવું જોઈએ. પ્રાણીઓની સ્વચ્છતાનો પણ ખ્યાલ રાખવો જોઈએ અને તેમને નિયમિત નવડાવવા જોઈએ. પ્રાણીઓને તેમને નુકસાન કરતા પ્રાણીઓ કે જીવ જંતુઓથી બચાવવા જોઈએ. છઠ્ઠો સવાલ, તમને લાગે છે કે બોડી ગાયથી આખા ઘરનું ગુજરાન ચાલી શકે? જવાબ, બોડી ગાયથી આખા ઘરનું ગુજરાન ન ચાલી શકે, સાથે બીજી આર્થિક પ્રવૃત્તિ પણ કરવી પડે, કારણ કે ગાય આખું વર્ષ દૂધ ન આપી શકે.
ત્યાર પછી બીજો પ્રશ્ન છે, પાઠના આધારે સાચા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. પહેલું, બોડી ગાયને લાગુ પડતું નથી. જેમાં ઓપ્શન આપ્યા છે, પારકાને પણ દોહવા દે, ટેકે 8 સેર દૂધ આપતી, ગામ આખાની પ્રિય. તો આમાં સાચું વિધાન છે, પારકાને પણ દોહવા દે. ત્યારબાદ બીજું છે, બોડીનો વંશવેલો બહુ મોટો કારણ કે. જેમાં વિકલ્પો છે, બોડી આખા ગામની લાડકી હતી, બોડીની ઉંમર વધારે હતી, બોડી દર સવા વર્ષે વિયાતી હતી. સાચું છે, બોડી દર સવા વર્ષે વિયાતી હતી. ત્રીજું, વાડીનો પીપળો બોડી પીપળો તરીકે ઓળખાયો કારણ કે. વિકલ્પો છે, બોડી પીપળા નીચે જ બેસતી, બોડીને પીપળા નીચે દાટી હતી, બોડીને પીપળા નીચે જ બાંધતા. આમાં સાચું આવશે, બોડીને પીપળા નીચે દાટી હતી. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, વિગત વાંચો અને લેખકે એવું શા માટે કહ્યું હશે સમજાવો. પહેલું છે, એ ગઈ તે જ વર્ષે મારો કોલેજનો અભ્યાસ પૂરો થયો, મને નોકરી મળી, એ પણ કેવો અકસ્માત. જવાબ જોઈશું. લેખકને કોલેજનો અભ્યાસ પૂરો થયો તે વર્ષે જ બોડી ગાયને કોઈ જનાવર કરડ્યું. અનેક ઈલાજ કરાવ્યા છતાં પણ બોડીને બચાવી શકાઈ નહીં. લેખકનો અભ્યાસ ચાલુ હતો તે દરમિયાન ઘરનું ગુજરાન બોડીના દૂધ પર જ ચાલતું હતું. લેખકનો અભ્યાસ પૂરો થયો અને નોકરી મળી એ વર્ષે જ બોડીનું મૃત્યુ થયું, તેને લેખક અકસ્માત ગણે છે. જાણે કે લેખકને નોકરી મળતા બોડીની જવાબદારી પૂરી થઈ અને તેણે વિદાય લઈ લીધી એમ લેખક કહેવા માગે છે. ત્યાર પછી બીજું છે, જાનવરને મમતા આપો પછી જુઓ એ શું નથી આપતા. જવાબ, જાનવરોને પ્રેમ આપવામાં આવે તો તેઓ પૂરી વફાદારીથી તેમના માલિકોનો સાથ નિભાવે છે. અહીંયા બોડી પણ એમ જ કરે છે. એકવાર લેખકના ઘરે ચોર આવે છે તો બોડી ગાય બરાડા પાડીને સૌને જગાડે છે અને ઘરમાંથી ચોરી થતી બચાવે છે. લેખકના પિતાના મૃત્યુ સમયે પણ બોડી ધમપછાડા કરી નાસભાગ કરી મૂકે છે. છેલ્લે ફક્ત બોડીના દૂધ પર લેખકના ઘરનું ગુજરાન પણ ચાલે છે. આમ અહીં લેખક કહેવા માગે છે કે મમતા આપવાથી પ્રાણીઓ પણ આપણને નિસ્વાર્થ પ્રેમ આપે છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, આપેલી જાહેરાતના આધારે પૂછાયેલા પ્રશ્નોના જવાબ લખો. બીજા બે પ્રશ્નો બનાવી તેના જવાબ લખો. પહેલો સવાલ, તમારે માવો લેવો હોય તો કોનો સંપર્ક કરશો? જવાબ, માવો લેવા માટે સુભાષભાઈ માવાવાળાનો સંપર્ક કરીશું. બીજો સવાલ, મેઘધનુષ્ય ડેરી પાર્લર કેટલા વર્ષથી કાર્યરત છે? જવાબ, મેઘધનુષ્ય ડેરી પાર્લર 25 વર્ષથી કાર્યરત છે. ત્રીજો સવાલ, મેઘધનુષ્ય ડેરી પાર્લર મહિનામાં કેટલા દિવસ બંધ રહેશે? જવાબ, મેઘધનુષ્ય ડેરી પાર્લર મહિનામાં એક દિવસ બંધ રહેશે. ત્યારબાદ ચોથું, આ ડેરીમાં કઈ કઈ વસ્તુઓ મળતી હશે?
જવાબ: આ ડેરીમાં દૂધ, દહીં, છાશ, ઘી, માખણ, પનીર વગેરે મળતું હશે. પાંચમો સવાલ, મેઘધનુષ્ય ડેરી પાર્લર અમદાવાદના કયા વિસ્તારમાં આવેલું છે? જવાબ: મેઘધનુષ્ય ડેરી પાર્લર અમદાવાદના નવા નરોડા વિસ્તારમાં આવેલું છે. છઠ્ઠું છે, મેઘધનુષ્ય ડેરી પાર્લરમાં હોલસેલ ખરીદી કરનારને કેટલું વળતર આપવામાં આવશે? જવાબ: મેઘધનુષ્ય ડેરી પાર્લરમાં હોલસેલની ખરીદી કરનારને 2% વળતર આપવામાં આવશે. પાંચમો પ્રશ્ન છે, વિકલ્પોમાંથી શબ્દોનો અર્થ ધારો અને કૌંસ કરો. આ શબ્દવાળું વાક્ય પાઠમાંથી શોધીને લખો. પહેલું છે શેર, વાઘ, ઢાર, શહેર. જવાબ જોઈએ. શેર એટલે વાઘ, ઢાર, શહેર. વાક્ય બનશે, બોડી ગાય તો એટલી ગરીબડા સ્વભાવની કે નાનું છોકરું આંચળમાં હાથ નાખી ખેંચે ને દૂધની શેર કાઢે તોય કશું ન કરે. બીજું છે લાયરી એટલે તહેવાર, ખરીદી, વેચાણ. જવાબ જોઈએ. લાયરી તહેવાર, ખરીદી અને વેચાણ. તેમાં આપણે વેચાણ શબ્દ પસંદ કર્યો છે. વાક્ય બનશે, એના દૂધની લાયરીના મહિને 25એક રૂપિયા આવતા. ત્રીજું જોઈએ, પેટિયું, પેટી, ગુજરાન, મજૂર. જવાબ જોઈએ. પેટિયું, તેમાં ગુજરાન શબ્દ આપણે પસંદ કર્યો છે. વાક્ય બનશે, નાનો ભાઈ અને નાની બહેન એટલા જ ઘરમાં એટલું અમારું પેટિયું નીકળતું. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન છે, લીટી દોરેલ શબ્દ સમૂહની જગ્યાએ એક શબ્દ મૂકી વાક્ય ફરીથી લખો. પહેલું છે, મને તાજું ફીણવાળું દૂધ ખૂબ ભાવે છે. અહીં આપણે તાજું ફીણવાળુંની નીચે લાઈન કરેલી છે, તો તેનો શબ્દ સમૂહ માટે એક શબ્દ લખીશું. તો જવાબ આવશે, મને શેડકઢું દૂધ ખૂબ ભાવે છે. ત્યારબાદ બીજું છે, મારા મિત્રને ઘેર જ્યારે જોઈએ ત્યારે દૂધ આપનારી ગાય છે. જવાબ જોઈએ, મારા મિત્રના ઘેરે કામધેનુ છે. ત્યારબાદ ત્રીજું છે, રામજીભાઈ એમની ભેંસને દરરોજ માલિશ કરે છે. જવાબ જોઈશું, રામજીભાઈ એમની ભેંસને દરરોજ ખરેરે. ત્યારબાદ સાતમો પ્રશ્ન છે, ઉદાહરણ અનુસાર બીજા શબ્દ પાઠમાંથી શોધીને લખો. પહેલું છે ઉદાહરણ, વેરા, કવેરા, નિયમિત, અનિયમિત, ચોખ્ખું, ગંદુ. ઉદાહરણ પ્રમાણે બીજા શબ્દો જોઈએ તો સારા, નરસા, ગરીબડા, પૈસાદાર, લીલું, સૂકું, નાની, મોટી. ત્યાર પછી આઠમો પ્રશ્ન છે, યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. જેમાં કૌંસમાં ઓપ્શન આપ્યા છે, કેટલાય, ગાઢું, બોડી, ગરીબડા, શ્રદ્ધાળુ, સારા નરસા. હવે ફકરો જોઈએ. બોડી ગાય ગરીબડા સ્વભાવની હતી. તેનું ઘાટું દૂધ અમે પીતા. શ્રદ્ધાળુ લોકો સારા નરસા પ્રસંગે બોડીનું છાણ લેવા આવતા. એકવાર બોડીને જાનવર કરડ્યું. બાએ કેટલાય ઉપાયો કર્યા.
ત્યાર પછી નવમો પ્રશ્ન છે, અ, બ અને કમાંથી વાક્યના અંશ લઈ અર્થસભર વાક્ય બનાવો. પહેલું આપ્યું છે કોષ્ટક. જવાબ: બોડી ગાય કુટુંબની કામધેનુ હતી. બોડીનું છાણ સારા નરસા પ્રસંગે લઈ જતા. પીપળો આજે બોડી પીપળો કહેવાય છે. ખરી પરીક્ષા સમયે બોડી અમારા લોકોનો સહારો. આખું શરીર ફૂલી ગયું ને આખરે તે મરી ગઈ. ત્યાર પછી 10મો પ્રશ્ન છે, ગઈકાલની જગ્યાએ આવતીકાલ લખીને નીચેનો ફકરો યોગ્ય ફેરફાર કરી ફરીથી લખો. પછી સાથે બંને ફકરાનું વાંચન કરો. ફકરો આપ્યો છે, ગઈકાલે પપ્પા મને ફરવા લઈ ગયા હતા. પપ્પાએ મને આઈસ્ક્રીમ ખવડાવ્યો હતો. પપ્પાની પહેલાં હું આઈસ્ક્રીમ ખાઈ ગયો હતો. મારા મોઢા પર આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ થઈ ગયો હતો, તેથી પપ્પા ખડખડાટ હસી પડ્યા હતા. જવાબ જોઈએ. આવતીકાલે પપ્પા મને ફરવા લઈ જશે. પપ્પા મને આઈસ્ક્રીમ ખવડાવશે. પપ્પાની પહેલાં હું આઈસ્ક્રીમ ખાઈ જઈશ. મારા મોઢા પર આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ થઈ જશે, તેથી પપ્પા ખડખડાટ હસી પડશે. ત્યાર પછી 11મો પ્રશ્ન છે, પ્રશ્નોના જવાબ આપો. પહેલો સવાલ, લેખકે બોડી ગાયને કામધેનુ તરીકે શા માટે સરખાવી હશે? જવાબ: કામધેનુ એટલે એવી ગાય કે જે જ્યારે પણ દૂધની જરૂર હોય ત્યારે દૂધ આપે. બોડી ગાય જ્યારે પણ લેખક કે તેમના ઘરના સભ્યોને જરૂર હોય એ વેરા કરવેરાએ થોડું ઘાસ કે ચંડી ખવડાવે ત્યારે દૂધ આપતી હતી. તેથી લેખકે બોડી ગાયને કામધેનુ તરીકે ઓળખાવી છે. બીજો સવાલ, ઘરના બધા ગાયની શી સંભાળ રાખતા? જવાબ: બોડી ગાય લેખકના ઘરના સભ્યોને ખૂબ જ વહાલી હતી. બોડી ગાયનો રોજ ખરેરો કરવામાં આવતો. બોડી ગાયને ખાસ લીલું ઘાસ અને સારી રીતે ભરેલો બાફરાનો ટોપલો આપતા. લીલી ચાર કાપીને પોતાના હાથે ખવડાવતા. સૌ એની સાથે રમતા અને એને નવડાવતા. બોડી ગાય એમના ઘરની સ્વજન હોય તેમ એને ચાહતા. ત્રીજો સવાલ, બોડી ગાયને સ્વચ્છતા ગમતી એવું તમે શા પરથી કહી શકો? જવાબ જોઈએ. બોડી ગાયને સ્વચ્છતા બહુ ગમતી, કારણ કે તે પોતાના પીઠ, પગ જીભથી ચાટીને ચોખ્ખા રાખે. ગમે ત્યાં ગંદામાં બેસે નહીં, ગંદુ કરી ખાય નહીં. એના વાછરડાને પણ એ ચાટી ચાટીને ચોખ્ખા રાખતી. આથી કહી શકાય કે બોડી ગાયને સ્વચ્છતા ગમતી. ત્યાર પછી ચોથો સવાલ છે, બોડી ગાય આખા ગામની લાડકી હશે એમ શાના પરથી કહી શકાય? જવાબ: ગામના લોકો બોડી ગાયને બહુ માન આપતા. ગોવાળમાં જાય ત્યારે શ્રદ્ધાળુ લોકો તેને માથે હાથ મૂકી આંચકા લેતા. વાર તહેવારે સ્ત્રીઓ અને કુમારિકાઓ એનું પૂજન કરતી. સંક્રાંતિને દિવસે લોકો એને ઘૂઘરી ખવડાવતા. આમ આ બધા પ્રસંગો પરથી કહી શકાય કે બોડી ગાય આખા ગામની લાડકી હશે. ત્યાર પછી 12મો પ્રશ્ન છે, આપેલ મુદ્દાઓનો ઉપયોગ કરીને મારું પ્રિય ઝાડ વિશે લખો.
પ્રિય ઝાડ, પ્રિય હોવાનું કારણ, તેની આગવી વિશેષતા, તેનાથી થતા લાભ, તેના ફળ અને ફૂલ. આ મુદ્દાનો ઉપયોગ કરીને ઝાડ વિશે લખવાનું છે. મારું પ્રિય ઝાડ લીમડો છે. લીમડાનું ઝાડ ઘટાદાર હોય છે. લીમડાના પાન અત્યંત કડવા હોય છે. સ્વાદે કડવો હોવાથી લીમડો અત્યંત ગુણકારી છે. આપણા આયુર્વેદમાં પણ લીમડાનો મહિમા સારી રીતે વર્ણવાયો છે. લીમડાનું ઝાડ ગરમીમાં ઠંડક આપનારું છે. લીમડાની છાયામાં ગરમીના સમયે બેસવાથી ઠંડક મળે છે. લીમડાના પાનનો રસ ચામડીના રોગોમાં, મધુમેહ જેવા રોગોમાં અત્યંત લાભદાયક છે. લીમડાની ડાળનું દાંતણ કરવાથી દાંત મજબૂત થાય છે અને દાંતના કીડા મરી જાય છે. ચૈત્ર મહિનામાં કુમળા ફૂલો આવે છે. તેનું સેવન કરવાથી આખું વર્ષ આપણું આરોગ્ય સારું રહે છે. લીમડાના ફળને લીંબોળી કહે છે. લીંબોળીનું તેલ ત્વચા રોગોમાં અત્યંત ઉપયોગી છે. લીમડાના પાન એને રસનો ઉપયોગ કીટનાશક તરીકે પણ કરવામાં આવે છે. લીમડાની એક સારી બાબત એ છે કે તે ઝડપથી વિકાસ પામે છે અને સૂકા વિસ્તારોમાં ઓછા પાણીમાં પણ ઉગાડી શકાય છે. લીમડાથી હવા શુદ્ધ બને છે. આમ લીમડો ગુણોની ખાણ હોવાની સાથે સાથે પર્યાવરણનો પણ મિત્ર છે. ત્યારબાદ 13મો પ્રશ્ન છે, મોટેથી વાંચો, સમજો, પછી ગુજરાતીમાં અર્થ કહો. અહીં તમને અંગ્રેજીમાં ફકરો આપવામાં આવ્યો છે. એ તમારે મોટેથી વાંચવાનું છે, સમજવાનું છે અને એનો ગુજરાતીમાં અર્થ પણ કહેવાનો છે. તો મિત્રો, અહીં આપણું ગુજરાતીમાં પ્રકરણ 3નું સ્વાધ્યાય પૂર્ણ થાય છે. આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં પણ જણાવજો. તમારો કિંમતી સમય આપી તમે આ વિડીયો નિહાળ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.